DNTV, a leading local news channel of Vadodara.
Subhanpura વિસ્તારમાં ગઈકાલે વીજ કામ કરતી વખતે કરંટ લાગતા કોન્ટ્રાક્ટ પરના કર્મચારીનું મોત થયું છે. સુભાનપુરા વિસ્તારમાં ગઈકાલે એક સોસાયટીમાં બપોરના સમયે કોન્ટ્રાક્ટ પર કામ કરતા વીજ કર્મચારીને કરંટ લાગતા ઘટના સ્થળ પર જ મોત થયું હતું. 108 આવીને કર્મચારીને લઈ જવામાં આવ્યા હતા, પણ કરંટ વધારે પ્રમાણમાં હતો, જેના લીધે કર્મચારીનું મોત થયું હતું. આ ઘટનાને પગલે મોટી સંખ્યામાં રહીશો ભેગા થઈ ગયા હતા. ત્યારે પરિવારો અને સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસ ગોત્રી જીબીની ઓફિસે પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ધરણા પર બેસી ગયા હતા. આ ઘટનાને પગલે એક જ માંગણી છે કે પરિવારોને ન્યાય મળે. આ બાબતને લઈને જ્યારે રજૂઆત કરવા પહોંચ્યા ત્યારે કોઈ જવાબદાર અધિકારી પણ સ્થળ ઉપર ઉપસ્થિત ન હતો અને જેને લઈને ખૂબ જ આક્રોશ પરિવારજનોએ વ્યક્ત કર્યો હતો.
કોણ સાહેબ હતો? નામ બોલો ને. કોઈ ઉપર ચડા? ચંદ્રકાંત ને દેસાઈ, એ બે જણા તમને ઉપર ચડા ને? એ બે જણ અહીંયા આ અધિકારી જીબીના અધિકારી ચંદ્રકાંત ને દેસાઈ.
એવું નહીં, તમે બોડી ઉતારી બરાબર, તો તમે આવું કામ કરવાનું પરમિશન કોને આપે?
તમને આ લાલાભાઈ જે મરી ગયા એમને ઉપર કોઈ ચડાયા હતા? લાલાભાઈ તો ખાડો ખોદવા આવેલા ને, મજૂર છે ને, એ થોડી ટેકનિશિયન છે. મજૂર પર ઉપર ચડાયા હતા, કોઈ ઉપરનું કામ ના હોય ને તમારે. ભાઈ, બોલા નહીં તો અમને અંદર જવા દો.
ચલો ચલો.
કોણ છે? હેલો અંદર.
ગારો.
લોકોને મારવાના કોન્ટ્રાક્ટ હતો. ખાડા ખોદવા આવેલા વ્યક્તિને થાંભલા પર ચડાવો. મજૂરોને ઉપર જીબીના થાંભલે ચડાવી મારી નાખો છો. પછી કે કઈ વળતર નહીં મળે. લોકોની જિંદગીની કિંમત નહીં વેલ્યુ. માનવતા છે કે નહીં તમારામાં? સાલા ગરીબનું કનેક્શન 2 મિનિટમાં કાપવા જતા. બોલાવો, કઈ છે અધિકારી, બોલાવો. કોન્ટ્રાક્ટર ડેડ બોડી મૂકી દે, ઘરવાળાને પાણી નહીં પૂછતા, મારી નાખો છો ને. થાંભલા પર કઈ છે કડાભાઈ, કઈ છે? બોલાવો, અહીંયા બોલાવો એને. ખાડા ખોદવા આવેલા વ્યક્તિને થાંભલે ચડાવો છો અને મારી નાખો છો.